ઐતિહાસિક દાંડી માર્ચ દરમિયાન ગાંધીજી સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પણ રોકાણ કરી દેલાડ અને ઉમરાછી જેવા ગામે સભાઓ કરવા આવ્યા હતા. ઓલપાડ તાલુકામાં આ જગ્યા સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી તથા રાત્રિ નિવાસ બનાવવામાં આવ્યો છે, પરંતુ મહાત્મા ગાંધીજીની દાંડી કૂચ સમયના ઐતિહાસિક સ્થળોની હાલત હવે બદતર થઈ ગઈ છે.
મહાત્મા ગાંધીજી દ્વારા અંગ્રેજો દ્વારા મીઠા ઉપર નાખવામાં આવેલા કરને નાબૂદ કરવા માટે દાંડી કૂચ બાર માર્ચ ઓગણીસો ત્રીસથી શરૂ કરવામાં આવી હતી. આ યાત્રા પાંચમી એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે પૂર્ણ થઈ હતી. દાંડી કૂચ દરમિયાન મહાત્મા ગાંધીજી ahmedabad સાબરમતી આશ્રમથી નીકળી માર્ગમાં અનેક જગ્યાએ રાત્રિ રોકાણ કર્યું હતું અને જે માર્ગે યાત્રા કરી તે માર્ગોને દાંડી માર્ગ તરીકે ઓળખાય છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પણ મહાત્મા ગાંધીજી દ્વારા રોકાણ કરી દેલાડ અને ઉમરાછી જેવા ગામે સભાઓ કરવામાં આવી હતી. ઓલપાડ તાલુકામાં આ જગ્યા સરકાર દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી તથા રાત્રિ નિવાસ બનાવવામાં આવ્યો છે, પરંતુ મહાત્મા ગાંધીજીની દાંડી કૂચ સમયના ઐતિહાસિક સ્થળોની હાલત બદતર થઈ ગઈ છે. આવી પરિસ્થિતિ થવા પાછળ વહીવટી તંત્રની ઘોર બેદરકારી જવાબદાર છે. જ્યારે સરકાર મહાત્મા ગાંધીજીના નામે સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે, ત્યારે જ્યાં દેશના રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજી રોકાણ કરેલ હોય અને દાંડી કૂચ જેવી ઐતિહાસિક આંદોલનની સ્મૃતિ હોય તે જગ્યા ધરોહર સમાન ગણાય. આથી તેની જાળવણી થવી જોઈએ એ આપણી અને તંત્રની પ્રાથમિક જવાબદારી છે. જોકે જવાબદાર વહીવટી તંત્રની બેદરકારીના કારણે જાળી ઝાંખરા ઉગી નીકળેલા છે તથા સ્વચ્છતા જાળવવા માટે કોઈ પણ ગંભીરતા દાખવવામાં આવી રહી નથી. સમગ્ર દેશમાં સ્વચ્છતા જાળવવા માટે જાગૃત કરવાનું બીડું ઉઠાવનાર મહાત્મા ગાંધીજીના ઐતિહાસિક સ્થાનોની આવી હાલત હોવી ખૂબ જ નિંદનીય છે.
ભારતમાં જ્યારે યુપીએની સરકાર આવી ત્યારે દાંડી માર્ગને ઐતિહાસિક જાહેર કરવામાં આવ્યો હતો અને ગાંધીજીએ જે જગ્યાએ વિશ્રામ કર્યો હતો ત્યાં એક ઐતિહાસિક ભવન બનાવીને ગાંધીજીને જે જીવન ચરિત્ર છે એ ચરિત્રનું સમગ્ર ફોટો પ્રદર્શની, એના માટેના પુસ્તકો અને એના માટેનું સમગ્ર આયોજન જે તે વખતની સરકારે પણ કર્યું હતું અને દાંડી માર્ગને પણ જાહેર કર્યો હતો. પરંતુ છેલ્લા ઘણા સમયથી તમે જોવો જે પ્રમાણે ગાંધીજીના નામે સમગ્ર ભારત દેશમાં લોકશાહી અને સ્વચ્છતાની વાત કરવામાં આવે છે, પરંતુ ફક્ત એ દેખાડાના રૂપમાં તમે જોઈ શકો છો. એ અનુસંધાનમાં ઉમરાછી અને દેલાડ ગામે તમે જે દાંડી ભવન બનાવ્યા છે એની હાલત જો તો ઠેર ઠેર જાળી ઝાકડા સહિત ઝાડા વર્ગી ગયેલા છે. કોઈ પણ જગ્યાને રખરખાવ કરવા માટે કોઈ વ્યક્તિની જે સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલી એ પણ બંધ કરી દેવામાં આવી છે.
માત્ર ઐતિહાસિક સ્થળો જ નહીં, દાંડી કૂચ જે જે માર્ગો પરથી પસાર થઈ હતી એ માર્ગોની હાલત પણ આજે બિસ્માર છે. સમયાંતરે માર્ગોનું સમારકામ થવું જોઈએ અને લોકોને સુવિધા મળવી જોઈએ, તેની જગ્યાએ દાંડી માર્ગોની હાલત પણ ખરાબ છે.
ત્યારે આ બાબત ગંભીર છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ બાબતે અંગત રસ દાખવી ઐતિહાસિક ધરોહરની જાળવણી થાય એ માટે સજાગ રહેવું જોઈએ.